નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા આપ તમામ દર્શક મિત્રોને ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના પરિવાર તરફથી 79માં સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના. સુરત પોલીસ દ્વારા 79માં સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ધ્વજવંદન કર્યું. ટ્રાફિક સુધારણા અને સાયબર ક્રાઇમ પર ભાર મૂક્યો. સુરત સિવિલ હોસ્પિટલમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. તબીબ બહેનો સહિત નર્સિંગ સ્ટાફ તિરંગા સાડીમાં રાષ્ટ્રપ્રેમના રંગે રંગાયા. દર્દીઓએ પણ મનાવ્યો રાષ્ટ્રના ગૌરવનો પર્વ. વ્યારામાં 79મો સ્વતંત્રતા દિવસ ઉજવાયો. મંત્રી કુંવરજી હળપતિએ કર્યું ધ્વજવંદન. શ્રદ્ધાંજલિ બાદ લોક કલ્યાણકારી યોજનાઓની ચર્ચા. વૃક્ષારોપણથી હરિયાળો દેશનો સંદેશ. સ્વતંત્રતા દિવસે નવી સિવિલને એમ્બ્યુલન્સ ભેટ. ધારાસભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી આપી સુવિધા. 25 લાખના ખર્ચે એમ્બ્યુલન્સ પૂરી પડાઈ. લીલી ઝંડી સાથે એમ્બ્યુલન્સ સેવા શરૂ. અને સુરત પોલીસે કોર્પોરેશનના 20 વાહન કર્યા ડિટેઇન. માતેલા સાંઢની જેમ ફરતી નંબર પ્લેટ વગરની કચરા ગાડીઓ અને 2 સિટી બસનો સમાવેશ. એક પણ ડ્રાઈવર પાસે લાયસન્સ ન મળ્યું. સમાચારની શરૂઆત કરીએ અને વાત કરીએ તો સુરત સિટી પોલીસ દ્વારા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી police parade ground Athwa lines ખાતે કરવામાં આવી હતી. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આ કાર્યક્રમને સંબોધતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત પોલીસની વર્ષ દરમિયાનની કામગીરીની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે ગુનાઓને ડિટેક્ટ કરવામાં સુરત પોલીસ સતત અગ્રેસર રહે છે. તેમણે રાષ્ટ્રપતિ તરફથી સન્માનિત થયેલા ગુજરાતના 21 પોલીસ કર્મચારીઓમાંથી 6 સુરતના હોવાનો ઉલ્લેખ કરીને ગૌરવ વ્યક્ત કર્યો હતો. કમિશનરે ટ્રાફિક સમસ્યા અંગે ખાસ વાત કરી. તેમણે યાદ અપાવ્યું કે ગયા વર્ષે 15 ઓગસ્ટના રોજ ટ્રાફિક સમસ્યા પર ચર્ચા થઈ હતી અને ત્યારબાદ હેલ્મેટ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે એક ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે આ ઝુંબેશને સુરતની જનતાનું સમર્થન મળ્યું છે, જેના પરિણામે હેડ ઇન્જરીના કેસોમાં 30%નો ઘટાડો થયો છે અને જીવલેણ અકસ્માતોની સંખ્યા પણ ઘટી છે.
આ આંકડા સુરતની જનતાની જાગૃતિ અને સહકારને આભારી છે. પોલીસ કમિશનરે સાયબર ક્રાઇમને વર્તમાન સમયની સૌથી મોટી ચેલેન્જ ગણાવી. તેમણે સુરત પોલીસની સાયબર ક્રાઇમની ટીમની કામગીરીને બિરદાવી હતી. કમિશનરે જણાવ્યું કે રાજ્યમાં સૌપ્રથમ વખત સુરત પોલીસે વિદેશમાં બેસીને સાયબર ફ્રોડ કરતી ટોળકી સામે ગુજસીટોક કાયદા હેઠળ કાર્યવાહી કરી છે. તેમણે નાગરિકોને સાયબર ફ્રોડનો ભોગ ન બને તે માટે કેટલીક તકેદારી રાખવાની સલાહ આપી અને સાયબર ફ્રોડનો શિકાર બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. સુરત પોલીસે સાયબર ફ્રોડનો ભોગ બનેલા નાગરિકોને કોર્ટ મારફતે 22 કરોડની રકમ પરત અપાવવામાં સફળતા મેળવી છે.
આજે 78 વર્ષ આઝાદીને પૂર્ણ કરીને 79મા વર્ષમાં જ્યારે અમે લોકો પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે બધા લોકોની જવાબદારી ખૂબ વધતી જાય છે. સાથોસાથ આજે જો સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો એ ધ્વજવંદનના કાર્યક્રમ થયા છે, આમાં જેટલા બી લોકો અહીંયા હાજર છે એના અમે આવકારીએ છીએ, એના ખૂબ ખૂબ અમે આભારી પણ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. જો આજે આજ પર્વમાં જો ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા. તો સુરત શહેર પોલીસ સદૈવ જે રીતે દેશ આગળ વધે છે, રાજ આપના ગુજરાત રાજ આગળ વધી રહ્યા છે, એમાં સુરતના બહુ મોટો એક ફાળો છે. અમારા એક આર્થિક રાજધાની તરીકે ઘણી બધી જવાબદારીઓ સુરતને છે અને સુરત શહેર પોલીસ એના માટે કટિબદ્ધ છે કે આપણે શહેરજનોના સુરક્ષિત રાખે અને સાથોસાથ વિકાસમાં હરણફાળ જો વધી કરી રહી છે સુરત શહેર, એના જો આપના કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં આવે.
અન્ય મહત્વના મુદ્દાઓ પર વાત કરતા કમિશનરે જણાવ્યું કે સુરત પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર હવે સમાપ્ત થઈ ગયું છે. સુરતના તમામ તહેવારો કોમી એખલાસ સાથે ઉજવાય છે. સુરત શહેરમાં નવા સમાવેશ થયેલા 8થી 9 ગામડાઓમાં નવી પોલીસ ચોકી અને પોલીસ સ્ટેશન ખોલવાની કામગીરી ચાલી રહી છે. કમિશનરે ઇનલીગલ ઘૂસણખોરી અને અંગદાનના કિસ્સામાં ગ્રીન કોરિડોર માટે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીની પણ પ્રશંસા કરી. આગામી તહેવારોના સમયગાળાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવા કટિબદ્ધ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટના પાવન દિવસે મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓના અનુભવોને યાદ કરવામાં આવ્યા હતા. ધ્વજવંદનના આ પ્રસંગે મોટી સંખ્યામાં હોસ્પિટલ સ્ટાફ જોડાયો હતો. દેશહિતમાં સૌ સહભાગી બને તે હેતુથી યુવાઓને પ્રેરણાદાયી સંદેશો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ડિજિટલ યુગની મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતોની રજૂઆત થતા સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દેશભક્તિસભર માહોલમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં હોસ્પિટલના તબીબ બહેનો સહિત નર્સિંગ સ્ટાફ તિરંગા સાડી તથા સફેદ વસ્ત્રો પહેરીને ઉત્સાહભેર જોડાયા હતા.
સુરત શહેર સંગઠન અધ્યક્ષ પરેશ પટેલ સહિત મહાનુભાવો, આરોગ્ય સેનાનીઓ જોડાયા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે નર્સિંગની ટીમે પણ આઝાદી પર્વની ઉજવણી કરી હતી. આંતરરાષ્ટ્રીય સ્તરે છેલ્લા દાયકામાં ભારત મેડિકલ ટુરિઝમના કેન્દ્ર તરીકે ઉભર્યું છે. વિશ્વભરના દર્દીઓ અહીંની ગુણવત્તાસભર અને આધુનિક સારવાર માટે ભારત તરફ વળી રહ્યા છે. આરોગ્ય ક્ષેત્રે ટેકનોલોજી સાથે આગળ વધીને દેશની હેલ્થકેર સિસ્ટમને વધુ મજબૂત અને સર્વસમાવેશક બનાવવાના ઉદ્દેશ્ય સાથે આરોગ્ય સૈનિકોએ સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ પ્રસંગે પરેશ પટેલે જણાવ્યું કે હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ અને તબીબોએ પોતાના દૈનિક ફરજમાંથી સમય કાઢીને રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે અનોખા દેશભક્તિના માહોલમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અને તિરંગાને સન્માન સાથે શહીદોને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને આજે સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે તથા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે આજે ખૂબ જ સરસ આજે સ્વાતંત્ર્ય દિવસનો કાર્યક્રમ ઉજવાયો છે, જેમાં તમામ અમારા medical students, physiotherapy students, nursing students, અમારા ડૉક્ટર્સ, ફેકલ્ટી સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ અને એની સાથે સાથે અમારા સર્વન્ટ્સ અને તમામ લોકોએ પાર્ટિસિપેશન કર્યું છે. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ હતો.
આજરોજ 79મો સ્વાતંત્ર્ય દિનના પર્વે મેડિકલ કોલેજના આ ગ્રાઉન્ડ પર દર વર્ષની જેમ ઉજવણી કરવામાં આવી. આ વખતે અમે ખૂબ અહોભાગી છીએ કે અમને ડૉક્ટર દીક્ષિત સાહેબ, જે ભૂતપૂર્વ અહીંયા ડીન પણ હતા અને એડિશનલ ડાયરેક્ટર તરીકે અત્યારે 30/6/25 જ રિટાયર થયા, એમને ચીફ ગેસ્ટ તરીકે અમે લાવી શક્યા. એ એમના ફેમિલી સાથે અહીંયા આવ્યા હતા. એમણે ખૂબ જ પ્રેરક ઉદ્બોધન કર્યું અને અહીંયા સુરતમાં મેડિકલ કોલેજ તેમજ હોસ્પિટલના તમામ લોકો એમને ખૂબ ચાહે છે, તો એ આવ્યા એ ખૂબ સારું થયું. અને ઘણા કર્મચારીઓ કે જેની સારી કામગીરી હતી એ એમને એવોર્ડથી પણ નવાજિત કરવામાં આવ્યા.
આજે સ્વતંત્રતા દિવસ નિમિત્તે સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રાજ્યના પૂર્વ હેલ્થ ડાયરેક્ટર તબીબી શિક્ષણ ડૉક્ટર રાઘવેન્દ્ર દીક્ષિત સાહેબની ઉપસ્થિતિમાં મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ખાતે તમામ પ્રોફેસરો, તબીબો, નર્સિંગ સ્ટાફ, વિદ્યાર્થીઓ, મેડિકલ કોલેજના સ્ટુડન્ટ, ડીન, સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો ગાયા, મીઠાઈ વેચી અને ડૉક્ટર દીક્ષિત સાહેબે ખૂબ સુંદર અને સારું જે વક્તવ્ય આપ્યું, તેમાં ખાસ કરીને કોરોના કાળ હોય કે આપત્તિ સમય હોય અને આ મેડિકલ કોલેજની આખી ગાથા, આનો ઇતિહાસ ખૂબ જૂનો છે. અહીંથી અનેક તબીબો પાસ થઈને ગયા છે.
ત્યારે સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ કહ્યું હતું કે આજનું ભારત અનેક ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યું છે. વૈજ્ઞાનિક ઉન્નતિ, તકનીકી વિકાસ, શિક્ષણ, વૈશ્વિક વેપાર અને હવે આપણું સ્વપ્ન છે વિશ્વગુરુ ભારત. ઇતિહાસથી શીખવું પડશે કે એકતા અને અખંડતામાં આપણું સૌથી મોટું શસ્ત્ર છે.
તાપી જિલ્લાના વ્યારા ખાતે જિલ્લા કક્ષાના 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના વડામથક વ્યારાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
આજે આખો દેશ દેશભક્તિના રંગે રંગાયો છે. આજે 15 ઓગસ્ટ દેશ સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે તાપી જિલ્લામાં 79માં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની વ્યારા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. તાપી જિલ્લામાં મંત્રી કુંવરજી હળપતિ દ્વારા કરાયું ધ્વજવંદન કરી દેશ માટે શહીદી વહોરનારા શહીદો, વીર સપૂતોને શ્રદ્ધાંજલિ આપીને સ્વાતંત્ર્ય સેનાનીઓને નમન કરીને પર્વની ઉજવણી કરાઈ હતી. આ વેળાએ જિલ્લા મંત્રીએ પ્રસંગોચિત ઉદ્બોધન કરીને ગુજરાત તેમજ કેન્દ્ર સરકાર દ્વારા લોક કલ્યાણકારી યોજનાઓ અંગે વાત કરી હતી. અંતે જિલ્લામાં સારી કામગીરી કરનાર લોકોનું બહુમાન અને વૃક્ષારોપણ કરવામાં આવીને દેશને હરિયાળો રાખવા માટેનો હકારાત્મક સંદેશ પાઠવ્યો હતો.
આજે તાપી જિલ્લાના વડુ મથકે 79માં સ્વતંત્ર દિવસની રાષ્ટ્રીય પર્વની એક કાર્યક્રમ આયોજિત કાર્યક્રમમાં મારે આવવાનું થયું. આ પ્રસંગે દેશવાસીઓને અને ગુજરાતના તમામ લોકોને અને ખાસ કરીને તાપી કિનારા ઉપર આવેલા તાપી જિલ્લાના તમામ લોકોને હું શુભકામના પાઠવું છું. સાથે સાથે રાષ્ટ્રગીતની અને દેશ પ્રેમીની ભાવના જાગે તેના માટે પણ સૌને આદર કરવાની હું પ્રેરણા આપું છું. આજે લોકલ ફોર વોકલ તાપી જિલ્લામાં ઉપયોગ થાય અને વધુમાં વધુ આપણે આત્મનિર્ભર બનીએ તે દિશામાં તાપી જિલ્લો આગળ વધે એવી મારી શુભકામના છે.
વ્યારા ખાતે યોજાયેલી આ ભવ્ય ઉજવણીમાં અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમ દેશભક્તિના જુસ્સા અને ગૌરવના માહોલ સાથે પૂર્ણ થયો હતો.
સુરતમાં 15મી ઓગસ્ટના પાવન અવસરે નવી સિવિલ હોસ્પિટલને ધારાસભ્ય સંદીપ દેસાઈએ ભેટ સ્વરૂપે એમ્બ્યુલન્સ અર્પણ કરી હતી. સ્વાતંત્ર્યના 79માં વર્ષગાંઠના દિવસે 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ પોતાની ધારાસભ્ય ગ્રાન્ટમાંથી 25 લાખ રૂપિયાના ખર્ચે આ સુવિધાસભર એમ્બ્યુલન્સ હોસ્પિટલને આપી હતી.
15 ઓગસ્ટ સ્વાતંત્ર્યના 79માં પર્વે સુરત નવી સિવિલ હોસ્પિટલને 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ ભેટ સ્વરૂપે સુવિધાસભર એમ્બ્યુલન્સ અર્પણ કરી હતી. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 25 લાખના ખર્ચે પૂરી પાડવામાં આવેલી આ એમ્બ્યુલન્સનો હેતુ હોસ્પિટલના દર્દીઓને તાત્કાલિક અને સરળ આરોગ્ય સેવા સુલભ કરાવવાનો છે.
નવી સિવિલ હોસ્પિટલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ધારાસભ્ય સંદીપ દેસાઈએ લીલી ઝંડી આપીને એમ્બ્યુલન્સનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે હોસ્પિટલના અધિકારીઓ, તબીબી સ્ટાફ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય સંદીપ દેસાઈએ જણાવ્યું કે એમ્બ્યુલન્સની સુવિધાથી ગંભીર દર્દીઓને ઝડપી સારવાર ઉપલબ્ધ કરાવવામાં મદદ મળશે અને આરોગ્ય સેવા વધુ કાર્યક્ષમ બનશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ યોગદાનથી હોસ્પિટલની તાત્કાલિક સેવાઓમાં મહત્વપૂર્ણ સુધારો થશે. આ ભેટ સાથે સુરતની આરોગ્ય સેવાઓને વધુ મજબૂતી મળી છે, જે શહેરના નાગરિકોને સીધી રીતે લાભ આપશે.
આજે ખાસ કરીને 79માં સ્વતંત્ર નિમિત્તે સુરતવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. ખાસ કરીને મારી વિધાનસભાની જે ગ્રાન્ટ છે 84 ધારાસભ્ય તરીકે, એમાંથી આ વખતે મેં 25 લાખના ખર્ચે સિવિલ હોસ્પિટલના દર્દીઓને સરળતાથી લાભ મળે એને ધ્યાનમાં રાખીને આજે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કર્યું છે. આની સાથે સાથે બીજી મારી એક એમ્બ્યુલન્સ પણ આપી રહ્યો છું, એ પણ ટૂંક સમય એને હું લોકાર્પણ કરવાનો છું. અને આગામી દિવસની અંદર શવવાહિનીની જરૂરિયાત છે તે માટે પણ મારી ગ્રાન્ટ આપવાની મારી તૈયારી છે. અને જે સરકારે સિવિલ હોસ્પિટલ અપગ્રેડ કરવા માટે લગભગ 450 કરોડ રૂપિયા જેટલા મંજૂર કર્યા છે.
ધારાસભ્ય સંદીપ દેસાઈની આ પહેલને હોસ્પિટલ પ્રશાસન અને સ્થાનિક નાગરિકોએ સરાહનીય ગણાવી છે. આ એમ્બ્યુલન્સથી દર્દીઓને સમયસર સારવાર ઉપલબ્ધ થવાથી અનેક જીવ બચાવવા સહાય મળશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં પ્રતિબંધિત સમય દરમિયાન ભારે વાહનો પર હાથ ધરાયેલી ટ્રાફિક પોલીસની કાર્યવાહી દરમિયાન ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના જ કચરા ગાડીઓ અને બસો નિયમોનું ઉલ્લંઘન કરતા ઝડપાયા હતા. નંબર પ્લેટમાં ખામી, વાહનની ખરાબ હાલત અને એક પણ ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવા છતાં આ વાહનો શહેરમાં દોડતા હતા.
પોલીસે મહાનગરપાલિકાના જ 20 વાહનો ડિટેઇન કરી લીધા હતા, જેમાં 2 સિટી બસો પણ સામેલ છે. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટની આડમાં ચાલતી આ બેદરકારી હવે ચર્ચાનો વિષય બન્યો છે.
માતેલા સાંડની જેમ પ્રતિબંધિત સમયમાં પણ દોડતા સિમેન્ટ ક્રોકેટના ડમ્પરે એકને કચડી નાખ્યા બાદ હરકતમાં આવેલી ટ્રાફિક પોલીસે ભારે વાહનો પર હાથ ધરેલી દંડાત્મક કાર્યવાહી વચ્ચે સુરત મહાનગરપાલિકાના જ વાહનો નિયમ વિરુદ્ધ ચાલતા ઝડપાયા છે. શહેરમાં કચરો ઉઠાવતી અને તેને ડિસ્પોઝલ સાઇટ સુધી પહોંચાડતી કચરા ગાડીઓની નંબર પ્લેટ સહિતની ખામીઓ મળી આવી હતી. આ સાથે એક પણ ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં મળતા પોલીસે મનપાના જ 20 વાહન ડિટેન કરી લીધા હતા. આ 20 વાહનમાં 2 સિટી બસનો પણ સમાવેશ થાય છે. એસીપી એસઆર ટંડેલ ટ્રાફિકે જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામાના ભંગના સમયમાં પ્રવેશતા વાહનો ઉપર સતત કાર્યવાહી થઈ રહી છે. મનપાના કોન્ટ્રાક્ટ હેઠળ દોડતા વાહનોને જો કે જાહેરનામામાંથી છૂટ અપાઈ છે, પરંતુ તેમણે નંબર પ્લેટ અને વાહનોની ફિટનેસ સહિતની કાળજી રાખવાની હોય છે. પણ આ વાહન ચાલકો મનપાના કોન્ટ્રાક્ટની આડમાં વાહનો બેદરકારીપૂર્વક ચલાવવાની સાથે તેની નંબર પ્લેટને લઈને પણ મનસ્વી રીતે વર્તન કરતા હતા.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે ભારે વાહનોથી અકસ્માત થાય છે એના પર અંકુશ આવે. જેના અનુસંધાને અમે એસએમસીની તમામ ગાડીઓને આજે જે ગાર્બેજીસ લઈ જતી હોય છે એને ચેકિંગ કરવામાં આવેલું, જેમાંથી 20 જેટલા વાહન ચાલકો છે તેમની પાસે લાયસન્સ ન હતા. અમુક ડ્રાઈવરો પોતાનો સીટ બેલ્ટ બાંધતા ન હતા. અમુક ગાડીઓ જે કચરામાં જતી હોય છે એના નંબર પ્લેટ દેખાતી ન હતી. આવી તમામ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને 20 જેટલા વાહનોને અમે ડિટેન કરી તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે. આ ડ્રાઈવ જ્યાં સુધી આ ડ્રાઈવરો તમામ ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક એક ગાડીઓને ચેક કરવામાં આવશે, એમના લાયસન્સ ચેક કરવામાં આવશે, તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે ત્યાં સુધી આ ડ્રાઈવ ચાલુ રહેશે.
પોલીસ દ્વારા મનપાના વાહનોને ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી મોટાભાગની ગાડીઓ ખખડધજ હોવાની સાથે તેની નંબર પ્લેટ વંચાય તેવી સ્થિતિમાં રાખવામાં આવી ન હતી. પોલીસે એક પછી એક 20 વાહનો ડિટેન કર્યા હતા. આશ્ચર્યજનક રીતે એક પણ ડ્રાઈવર પાસે જે તે સમયે લાયસન્સ નહીં હોવાથી આ વાહનો ડિટેન કરી લેવાયા હતા. મનપાના જ વાહનોમાં ખામીઓ અને ડ્રાઈવરો લાયસન્સ વિના ચલાવતા હોય આ મામલો ચર્ચાસ્પદ બન્યો હતો.
તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા જિલ્લા એસપીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં વાલોડ ગામમાં આદિવાસી પંચ નામની ઓફિસ ખોલી આરટીઆઈ કરી ધાક ધમકી આપતા તત્વો તેમજ જાહેરમાં થયેલા ઝોલ ઝપાટનો વિડીયો વાયરલ થતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયાનો લેટર બોમ્બ સામે આવ્યો છે.
જેમાં તાપી જિલ્લા એસપીને લેટર લખી વાલોડ પોલીસ મારામારી કરતા તત્વોને પ્રોત્સાહિત કરતી હોવાનો ઉલ્લેખ કરાયો છે. આ સાથે જ વાલોડમાં આદિવાસી પંચની ઓફિસ ખોલી પંચના નામે બિનઅધિકૃત પંચ બનાવી આરટીઆઈ કરી તથા અન્ય ધાકધમકી આપી પૈસાની ઉઘરાણી કરતા લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરતા ખળભળાટ મચી ગયો છે. તો બીજી તરફ ગત 9મી ઓગસ્ટના રોજ બુહારી ખાતે પોલીસની હાજરીમાં જ બે વ્યક્તિ વચ્ચે થયેલ ઝોલ ધપાટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આવા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા ભાજપના ધારાસભ્ય દ્વારા પત્ર લખીને માંગ કરાઈ છે.
આજે મેં એક પત્ર ડીએસપી સાહેબ તાપીને લખ્યો છે. કેટલાક લાંબા સમયથી વાલોડ તાલુકામાં આદિવાસી પંચના નામે ભાઈ શ્રી લાલસિંહભાઈ ગામિત અને એમની એક ટોળકી છે, એ અસામાજિક તત્વો તરીકે કામ કરી રહી છે અને પૈસાનું તોડ પાડવાનું કામ કરી રહી છે. અત્યારે જ એક દાદરિયાના સરપંચશ્રીએ એના ઓડિયોમાં જે માંગણી કરી છે એના પાસે પૈસાની, એ બાબતે એમણે એક ફરિયાદ પણ વાલોડ પોલીસ સ્ટેશનમાં લખાવી છે. અને ત્યાર પછી એમણે એ કાયમના માટે એ બધી ટોળકી એમ સમજે છે કે આખો આદિવાસી સમાજ અમારા પંચમાં આવી જાય છે એમ. હું પોતે ધારાસભ્ય તો ખરો, પણ હું આદિવાસી સમાજનો આગેવાન પણ છું. આવું પંચ ક્યારેય કોઈ નિમણૂક કરવામાં આવી નથી.
ધારાસભ્યના આ પત્ર બાદ વાલોડ અને આસપાસના વિસ્તારોમાં આ મુદ્દે ચર્ચા શરૂ થઈ ગઈ છે. હવે જોવાનું રહેશે કે તાપી જિલ્લા પોલીસ આ મામલે કેવી કાર્યવાહી કરે છે અને આક્ષેપો પર પોતાનો શું પ્રતિસાદ આપે છે.
સુરતના સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર દારૂના અડ્ડા સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મોરચો ખોલ્યો છે. લાંબા સમયથી સ્થાનિકોમાં ઉઠતી નારાજગી અને અનેક રજૂઆતો છતાં કાર્યવાહી ન થતા કાર્યકર્તાઓએ અચાનક રેડ કરી દારૂનો જથ્થો જપ્ત કર્યો અને પોલીસને જાણ કરી. ઘટનાએ વિસ્તારમાં ખળબળાટ મચાવ્યો છે.
સુરતના સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના અડ્ડા પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અચાનક રેડ કરીને ખળભળાટ મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ વિસ્તારમાં લાંબા સમયથી ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ થતું હતું, જેના કારણે સ્થાનિકોમાં નારાજગી વ્યાપી હતી. આ અંગે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કર્યા છતાં કોઈ પગલું ન લેવાતા આપના કાર્યકર્તાઓએ પોતે જ કાર્યવાહી હાથ ધરી હતી. કાર્યકર્તાઓએ સ્થળ પર પહોંચી દારૂના કાટમાળ સહિતનો જથ્થો જપ્ત કર્યો અને સમગ્ર ઘટનાની જાણ સચિન પોલીસને કરી. પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાથી વિસ્તારના રહેવાસીઓમાં દારૂના અડ્ડા સામે કાર્યવાહી અંગે આશા જગાઈ છે, જ્યારે રાજકીય સ્તરે આ પગલું ચર્ચાનો વિષય બન્યો છે. ગેરકાયદેસર દારૂના અડ્ડા સામે આપ કાર્યકર્તાઓની આ કામગીરી બાદ સચિન પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. સ્થાનિકો હવે આવી પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ અને સ્થાયી પગલાંની માંગ કરી રહ્યા છે.
સુરત શહેર પોલીસ દ્વારા ચલાવવામાં આવતી No Drugs in Surat City ઝુંબેશ અંતર્ગત સચિન પોલીસ અને ઝોન 6 એલસીબી ટીમે ગેરકાયદેસર નાર્કોટિક્સની હેરાફેરી કરતા એક આરોપીને ઝડપી પાડી મોટી સફળતા હાંસલ કરી છે. આ કામગીરીમાં પોસ્ટ ડોડા એટલે કે પોપીસ્ટ્રો અને અન્ય સામગ્રી સહિત 53,055નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને સંપૂર્ણ નાબૂદ કરવાના ઉદ્દેશ્ય સાથે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. સંયુક્ત પોલીસ કમિશનર કે.એન. ડામોર, નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના નેતૃત્વમાં આ કામગીરીને અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવી રહી છે. ઝોન 6ના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોરના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશરાવ અને અન્ય પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર બાબુલાલને મળેલી બાતમીના આધારે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. બાતમીના આધારે સચિનના ગુજરાત હાઉસિંગ બોર્ડ કનકપુર કંસાડ વિસ્તારમાં આવેલી આનંદ મંગલ સોસાયટીના ઘર નંબર 1650માંથી આરોપી મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી પાસેથી પોસ્ટ ડોડા પોપી સ્ટ્રો 0.688 કિલોગ્રામ, પોસ્ટ ડોડાનો ઝીણો ભૂક્કો 0.355 કિલોગ્રામ, મોબાઈલ ફોન, રોકડ, ઇલેક્ટ્રિક મિક્સર, ડિજિટલ કાંટો તેમ મળીને કુલ રૂપિયા 53,055નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં ઝોન 6ના એલસીબી તથા સચિન પોલીસ સ્ટેશને સંયુક્ત રીતે આ કેસ કરેલ છે. આરોપીનું નામ છે મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈ અને એની પાસેથી .600 800 688 ગ્રામ પોસ્ટ ડોડા એટલે પોપી સ્ટ્રો મળી આવ્યો છે તથા 355 ગ્રામ એનો પાવડર મળી આવ્યો છે. એમ ટોટલ મળીને 53,055નો એક એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે. આમ સુરત શહેરમાં ડ્રગ્સ ના આવે તેના માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ છે. અહીંયા આગળ આ બાબતની અત્યારે એને રિમાન્ડ પર લેવા રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આજે, અને કોને આપતો હતો, ક્યાંથી લાવ્યો હતો, એની સઘન તપાસ અત્યારે ચાલી રહી છે.
આ કામગીરી સુરત શહેર પોલીસની નાર્કોટિક્સ વિરુદ્ધની ઝુંબેશનો એક ભાગ છે, જે શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવાના લક્ષ્ય સાથે ચાલી રહી છે. પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી નાર્કોટિક્સની ગેરકાયદેસર હેરાફેરી કરનારાઓમાં ભયનો માહોલ સર્જાયો છે.
સુરતના સચિન વિસ્તારમાં કુંભ મેળા માટે બસ ભાડે લીધા બાદ ભાડાના રૂપિયા નહીં ચૂકવી ટ્રાવેલ સંચાલકને જાનથી મારી નાખવાની ધમકી આપવાના બનાવે ચકચાર મચાવી છે. ગભરુ ભરવાડ વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
કુંભ મેળામાં જવા માટે બે બસ ભાડે કર્યા બાદ પૂણાના ટ્રાવેલ્સ સંચાલકને ભાડાના 1.50 લાખ નહીં આપીને પૈસા માંગતા જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ સચિન પોલીસ મથકમાં નોંધાઈ છે.
પૂણા ગામની વિશ્વકર્મા સોસાયટીમાં રહેતા 43 વર્ષીય નરેશકુમાર શંકરલાલ સેન, જે પૂણા શિવમ હોસ્પિટલની બાજુમાં શ્રી પદમનાથ ટ્રાવેલ્સ ચલાવે છે, તેઓ ગભરુ ભરવાડને સારી રીતે ઓળખે છે. ઉત્તર પ્રદેશની પ્રયાગરાજમાં યોજાયેલા કુંભ મેળામાં જવા માટે જાન્યુઆરી માસમાં ગભરુએ નરેશભાઈ પાસે બે બસ ભાડે કરી હતી. આ બંને બસોનું ભાડું રૂપિયા 3,10,000 નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે ગભરુએ ટોકન પેટે રૂપિયા 50,000 આપ્યા હતા. તારીખ 15 જાન્યુઆરીએ બસો કુંભ માટે મોકલવામાં આવી હતી અને 22 જાન્યુઆરીએ પરત આવી હતી. બસનું ડીઝલ ભરવાના અને ટોકનના એડવાન્સ મળીને ગભરુએ કુલ 1,60,000 ચૂકવી આપ્યા હતા, જ્યારે બાકીના રૂપિયા 1.50 લાખ આપવા માટે ગલ્લા તલ્લા શરૂ કરી દીધા હતા. તારીખ 11 ઓગસ્ટે નરેશભાઈ ગભરુ ભરવાડની ઓફિસે ગયા તો તેઓ હાજર ન હતા. ફોન પર વાત કરતા ગભરુ ભરવાડે તેમને ગાળો આપી, પૈસા ન આપવાની તથા ઓફિસે ફરી આવશો તો હાથપગ તોડી નાખીશ અને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. બનાવ અંગે નરેશભાઈએ સચિન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગભરુ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ આદરી છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગભરુભાઈ ભીમાભાઈ ભરવાડ નામે એક વ્યક્તિ રહે છે. એના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલ છે. એક ગુનો બે સમુદાયો વચ્ચે દુશ્મનાવટ પેદા થાય, વૈમનસ્ય પેદા થાય એવા ઈરાદાપૂર્વક આશયથી એમણે ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ મૂકેલી છે અને અમુક સમુદાયોની ધાર્મિક લાગણી દુભાય એ રીતની પણ પોસ્ટ મૂકવામાં આવેલી છે. બીજો એક ગુનો વિશ્વાસઘાતનો દાખલ થયેલો છે, જેમાં જે ફરિયાદીએ એવી રજૂઆત કરેલી કે કુંભ મેળામાં જે ધાર્મિક શ્રદ્ધાળુઓ જે છે એમને મોકલવા માટે લક્ઝરી બસની જરૂર હતી એવું ગભરુભાઈ ભરવાડે કહેલું હતું. અને આ જે ફરિયાદી પાસેથી એમણે બે લક્ઝરી બસ લીધી અને એના પછી અમુક પેમેન્ટ એમને આપ્યું અને 1.5 લાખ જે બાકીનું પેમેન્ટ હતું એ ના આપ્યું. અને આ જે પેમેન્ટ બાકી પેમેન્ટની માગણી કરવા, ઉઘરાણી કરવા માટે ગભરુભાઈના ત્યાં ગયા તો ગભરુભાઈએ એને ગાળો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને માર મારવાની ધમકી આપી.
બસ ભાડાના ચૂકવણાને લઈને થયેલા વિવાદમાં સચિન પોલીસે ધમકીના ગુનામાં કાર્યવાહી શરૂ કરતા પીડિતને કાનૂની સહારો મળ્યો છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.